મહુવા સહિત ભાવનગર જિલ્લાના ત્રણ અને કુલ એકસો ને ત્રણ રેલવે સ્ટેશનોને પુનર્વિકસિત કરી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે આજ રોજ વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવાના રેલવે સ્ટેશનને સાડા આઠ કરોડના ખર્ચે સુવિધા સભર બનાવી પુનર્વિકસિત કરવામાં આવ્યું છે. મહુવા શહેર સહિત ભાવનગર જિલ્લામાં ત્રણ રેલવે સ્ટેશનોને પુનર્વિકસિત કરવામાં આવ્યા છે. ભાવનગર જિલ્લાના ત્રણ સહિત કુલ એકસો ને ત્રણ પુનર્વિકસિત રેલવે સ્ટેશનોના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ ઉદ્ઘાટન આજ રોજ કરવામાં આવ્યા છે, જેમાં મહુવાના રેલવે સ્ટેશનના વર્ચ્યુઅલ ઉદ્ઘાટન પ્રસંગે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજસ્થાનના બિકાનેરથી અમૃત ભારત યોજના હેઠળ એકસો ને ત્રણ પુનર્વિકસિત રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું હતું. આ યોજના અંતર્ગત મહુવાના રેલવે સ્ટેશનમાં પણ કરોડોના ખર્ચે વિવિધ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. ત્યારે મહુવા રેલવે સ્ટેશનને લઈ વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુએ આશીર્વચન આપ્યા હતા. કાશ્મીર તરીકે ઓળખાતા મહુવાના રેલવે સ્ટેશનને એનએસજી સિક્સ કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવ્યું છે. મહુવા રેલવે સ્ટેશનમાં રોજે એક હજાર મુસાફરોની અવરજવર રહે છે. મહુવા રેલવે સ્ટેશનના આધુનિકરણ પાછળ આઠ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. અને સુવિધા વિશે વાત કરીએ તો પ્લેટફોર્મ પર શેલ્ટર, કોચ સૂચક સિસ્ટમ અને ડિજિટલ ડિસ્પ્લે લગાવવામાં આવ્યા છે. દિવ્યાંગજનો માટે ખાસ રેમ્પની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. દરેક સ્ટેશન પર ગુજરાતની લોકકલા અને સંસ્કૃતિની ઝલક જોવા મળશે.
સમગ્ર દેશના અને ખાસ કરીને ગુજરાતના જે રેલવે સ્ટેશનો માટે પુનરુત્થાન એટલે કે એમાં આધુનિકરણ, સુધારા વધારા, નવીનીકરણ કરવાના જે કામો નરેન્દ્રભાઈ મોદીએ શરૂઆત કરી, એમાં આપણા સૌરાષ્ટ્ર વિસ્તારના આજે છ રેલવે સ્ટેશનો તૈયાર થતા માનનીય વડાપ્રધાન શ્રી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા આ રેલવે સ્ટેશનનું અર્પણ વિધિ આજે અગિયાર વાગ્યે આપણા સૌની વચ્ચે કરવાના છે. આજનો વિષય એ આપણી પ્રવાસ એટલે કે અવર જવર માટેની એક સુવિધામાં વધારો મહુવાને મળ્યો છે. મહુવા ખાતે રેલવે સ્ટેશનના ઘણા સમયથી આધુનિકરણ, સુવિધાના વધારા માટે અને ઘણું દરેક બિલ્ડિંગ ખૂબ જ જૂની હતી, એ જૂની બિલ્ડિંગોને નવીનીકરણ કરવાનું કામ છેલ્લા અઢી વર્ષથી શરૂ કરવામાં આવ્યું હતું. લગભગ મોટાભાગનું કામ પૂર્ણ થયું છે. હજી એમાં પણ મને જાણવા મળ્યું છે કે આપણે પ્લેટફોર્મ એક અને પ્લેટફોર્મ બે અને ત્રણ આપણે મહુવા બાજુ વિકાસની કામગીરી શરૂ થઈ છે. એલિવેટર નાખીને આપણે મહુવાની સોસાયટી વિસ્તારમાં આપણે સીધા અહીંયાથી પેસેન્જરો અવર જવર કરી શકે એવું એલિવેટર પણ ટૂંક સમયમાં જ તે બનાવવામાં આવશે. લિફ્ટ અને એલિવેટર બંને. સમયની બચત, સ્પીડવાળી ટ્રેન મળે અને આપણને અમદાવાદ, વડોદરા, સુરત, દિલ્હીનું કનેક્ટિવિટી જલ્દીથી મળે ભાવનગર થ્રુ આપણા જિલ્લા ડિસ્ટ્રિક્ટ લેવલેથી. એવી આપણી ભાવનગરથી મહુવાની મીટર ગેજ લાઈન નખાય અથવા તો બ્રોડ ગેજ લાઈન નખાય. હવે તો મીટર ગેજે નહીં, સીધી આપણને બ્રોડ ગેજનો લાભ મળે તો આપણે ડુંગળી મહુવા આખા ગુજરાતનું મહારાષ્ટ્ર પછી બીજા ક્રમે ઉત્પાદન ક્ષેત્ર છે અને સમગ્ર હિન્દુસ્તાનના અલગ અલગ સ્ટેશનો માથે ખાસ કરીને પંજાબ, દિલ્હી, હરિયાણા, છેક આપણે સિલીગુડી અને કલકત્તા સુધી આપણે ડુંગળીની રેન્ક અહીંયાથી મહુવાથી ભરીએ છીએ. સિઝનમાં આપણે પચીસ રેન્ક, ત્રીસ રેન્ક, ચાલીસ રેન્ક દર વર્ષે આપણે અહીંયાથી ભરીએ છીએ. એ રેન્કનો બ્રોડ ગેજનો લાભ આપણને મહુવા ભાવનગરથી મળે તો ખૂબ જ પરિવહન પણ રેલવેને પૂરતા પ્રમાણમાં કોમર્શિયલ આવકો ઊભી થઈ શકે એમ છે. અલંગ અને મહુવાને ધ્યાનમાં રાખીને જો વિકાસ કરવામાં આવે તો. વિશેષમાં આજની તારીખે રેલવેના કુશળ વહીવટકર્તા અને આપણા જિલ્લાના ડિવિઝનના શાસનકર્તાઓએ મહુવાની ખૂબ સારી આ સુવિધા કાર્યક્રમ માટે કરી છે, પરંતુ કાર્યક્રમની બહોળી પ્રસિદ્ધિ ઓછી થવાથી લોકોને જાણકારી મહુવામાં ઓછી મળે એટલે થોડીક સીમિત સંખ્યા છે, પરંતુ સમગ્ર દેશમાં આજે એકસો ત્રણ જેટલા બસો ને ત્રણ જેટલા રેલવે સ્ટેશનની કામગીરી હોય અને વડાપ્રધાન પોતે અર્પણ વિધિ કરવાના હોય, આવા કાર્યક્રમમાં મહુવા ખાતે ઉપસ્થિત રહી અને મારા બે શબ્દો કહેવાની તક મળી. રેલવે તંત્રના ખૌ સૌ આયોજકોને, આપણા સ્ટાફ એટલે કે એન્જિનિયરિંગ વિભાગ, લોકોશેડ વિભાગ, એ બધાએ જે જહેમત ઉઠાવીને આ કાર્યક્રમમાં આયોજન કર્યું છે એ સૌને મારા અભિનંદન સાથે વિરમું છું. ભારત માતા કી જય.